ગિરિમથક સાપુતારામાં મલ્હાર પર્વનો શુભારંભ, ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ. પ્રવાસન મંત્રી મુળુ બેરાએ મેઘ મલ્હાર પર્વનો કરાવ્યો શુભારંભ. મનમોહક પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે તારીખ 29મી જુલાઈથી 28 ઓગસ્ટ સુધી ફેસ્ટિવલનું આયોજન કરાયું.
હિલ સ્ટેશન ખાતે મેઘ મલ્હાર પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે.
यहाँ पे बहुत अच्छा लग रहा है। यहाँ पे मेघ मल्हार जो फेस्टिवल हो रहा है, वहाँ पे बहुत अच्छा लग रहा है, बहुत अच्छा सेलिब्रेशन हो रहा है और आज मेरा बर्थडे है, स्पेशली हम ये सेलिब्रेट करने के लिए यहाँ पर आए हुए हैं।
સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું ઉદ્ઘાટન છે આજે અને આજથી કન્ટિન્યુ એક મહિના સુધી અહીંયા પ્રોગ્રામની વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં પબ્લિક જોડાઈ છે. તેથી તમે બી આવો અને આની મોજ માણો.
આજથી સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ ચાલુ થાય છે, જે એક મહિના માટે રહેશે અને અહીંના ઘણું જ પબ્લિકો એ ફેસ્ટિવલના લીધે આવે છે અને એક મહિના માટે અહીંના સ્થાનિકોને બધાને રોજગારી સારી મળી રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.